નમસ્કાર પ્રિય મિત્રો, જો મનુષ્યમાં પોતાની ભૂલો સ્વીકારવાની હિંમત અને પોતાને સુધારવાની ઈચ્છા હોય તો તે કંઈ પણ મેળવી શકે છે. રાધે રાધે મિત્રો, આપનું સ્વાગત છે તમારા પોતાના યુટ્યુબ ચેનલ Astro Vaani રાશિ પર. આજે આપણે વાત કરીશું વૃષભ રાશિના જાતકો વિશે. જાણીશું કે 1 નવેમ્બર શનિવારનો દિવસ તમારા માટે કેવો રહેશે, કઈ ખુશખબર તમારા જીવનમાં આવવાની છે અને કઈ બાબતોમાં સાવચેતી રાખવી જોઈએ. સાથે જ ચર્ચા કરીશું પારિવારિક જીવન, વ્યવસાય અને નોકરી, પ્રેમ સંબંધ અને આરોગ્ય વિશે. તો મિત્રો, વિડિયો અંત સુધી જરૂર જોજો, કારણ કે આજનો રાશિફળ ખૂબ જ ખાસ છે. શનિવારનો દિવસ શનિદેવ મહારાજને સમર્પિત છે, તેથી કમેન્ટમાં જરૂર લખો જય શનિદેવ મહારાજ. તેમની કૃપા આપ સૌ પર સદાય બની રહે. જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને ઓલ પર દબાવો, જેથી દરેક નવા રાશિફળનો નોટિફિકેશન સૌથી પહેલા તમને મળે. આજનો પંચાંગ 1 નવેમ્બર 2025 શનિવાર. આજે દ્વિતીયા તિથિ છે. નક્ષત્ર સતભિષા સતવિષા નક્ષત્ર રહેશે. પક્ષ શુક્લ પક્ષ. સૂર્યોદય સવારે 6:32 વાગ્યે. સૂર્યાસ્ત સાંજે 5:36 વાગ્યે. શુભ મુહૂર્ત સવારે 1:42થી બપોરે 12:27 સુધી. જો તમે કોઈ નવું કામ કે પૂજા શરૂ કરવી હોય તો આ સમય તમારા માટે અત્યંત શુભ છે. અશુભ સમય રાહુકાલ સાંજે 4:11થી 4:56 સુધી. આ સમય કોઈ નવું કે મહત્વનું કાર્ય શરૂ ન કરો. આજનો લકી નંબર 4. શુભ રંગ હળવો લીલો અને જાંબલી. આજનો રાશિફળ વૃષભ રાશિ 1 નવેમ્બર 2025. આજનો દિવસ વૃષભ રાશિના જાતકો માટે સકારાત્મક અને ઉર્જાભર્યો રહેશે. તમે તમારા કામ અને જવાબદારીઓ પૂર્ણ મનથી કરશો. દૈનિક જીવનમાં જે ઉબાસો કે નીરસતા અનુભવાતી હતી તે આજે દૂર થશે. તમારા મનગમતા કામમાં સમય આપો, તેનાથી તમારું મન પ્રસન્ન રહેશે. યાદ રાખો, મનુષ્ય એ જ બને છે જેમ તે પોતાને વિશે વિશ્વાસ રાખે છે. તેથી આત્મવિશ્વાસ ઊંચો રાખો. આરોગ્યની દ્રષ્ટિએ થોડું ધ્યાન રાખવું જરૂરી છે. કોઈપણ દવા લેતા પહેલા ડોક્ટરનો સલાહ અવશ્ય લો, નહીં તો નાની ભૂલ પણ તકલીફ ઊભી કરી શકે છે. આર્થિક રીતે આજે અચાનક લાભના યોગ છે. કોઈ જૂના રોકાણ કે સટ્ટાબજારમાંથી નફો મળી શકે છે.
સાંજનો સમય જીવનસાથી સાથે આનંદપૂર્વક પસાર થશે. ફિલ્મ જોવી કે બહાર ફરવા જવાનું આયોજન સંબંધોમાં મીઠાશ વધારશે. કાર્યક્ષેત્રમાં તમારી મહેનતનું ફળ મળશે. આજે આત્મમંથનનો દિવસ છે. તમારી શક્તિઓ અને ખામીઓને ઓળખો, કારણ કે એ જ તમારા વ્યક્તિત્વમાં નવો તેજ લાવશે. વિવાહિત જીવનમાં રોમ અને સમજદારીનું સંતુલન રહેશે. જે લોકો પ્રેમ સંબંધમાં છે તેમના માટે દિવસ શુભ છે. પાર્ટનર સાથેનો બંધ વધુ ગાઢ બનશે. વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ ઉત્તમ છે. કોઈ સ્પર્ધાત્મક પરીક્ષાનું પરિણામ અનુકૂળ મળી શકે છે. નોકરીમાં રહેલા લોકો માટે અધિકારીઓ દ્વારા બહાર પ્રવાસનો આદેશ મળી શકે છે, જે ભવિષ્યમાં લાભદાયક સાબિત થશે. જો તમારું પૈસું ક્યાંક અટકેલું હતું તો આજે તે મળવાના યોગ છે, જે તમારા આર્થિક સ્થિરતામાં વધારો લાવશે. સરકારી કાર્યોમાં અવરોધ હોય તો કોઈ પ્રભાવશાળી વ્યક્તિની મદદથી ઉકેલ મળી શકે છે. પરિવાર સાથે કોઈ પારિવારિક અને સામાજિક જીવન. આજનો દિવસ ભાવનાત્મક સ્થિરતા, સમજદારી અને પરિપક્વતાનો પ્રતીક છે. તમે પરિવારના માર્ગદર્શક તરીકે કામ કરી શકો છો. વડીલો સાથેનો સંવાદ સારો રહેશે અને તેઓ તમારી વિચારધારાથી પ્રસન્ન રહેશે. બાળકોને લગતા નિર્ણયો લેતા શાંતિ અને ધીરજ રાખો. કોઈ જૂનો પારિવારિક મતભેદ આજે સમાપ્ત થઈ શકે છે. ઘરમાં પ્રેમ અને સૌહાર્દનું વાતાવરણ રહેશે. બીજાની લાગણીઓને સમજવી આજે તમારી સૌથી મોટી શક્તિ સાબિત થશે. કાર્યક્ષેત્રમાં પણ ઉચ્ચ અધિકારીઓ પર તમારો સકારાત્મક પ્રભાવ પડશે. નિર્ણયો લેતા તર્ક અને ભાવના બંનેનું સંતુલન રાખો. જેઓ ડોક્ટર, કાઉન્સેલર અથવા શિક્ષક જેવા સલાહકાર વ્યવસાયમાં છે, તેમને આજે વિશેષ સફળતા મળશે. ભાગીદારીમાં ચાલતા કાર્યો લાભદાયક સાબિત થશે અને સંતુલન જળવાઈ રહેશે. આજે તમે અન્ય લોકોની લાગણીઓને સમજીને તેમની સમસ્યાઓનું યોગ્ય નિરાકરણ શોધવામાં સક્ષમ રહેશો. પરંતુ ધ્યાન રાખો, કુટુંબ સંબંધિત બાબતોમાં બહારના લોકોના હસ્તક્ષેપને બિલકુલ સ્થાન ન આપો. ઘરના વડીલોની સલાહને અવગણવું તમારા માટે નુકસાનદાયક સાબિત થઈ શકે છે, તેથી તેમની વાતોને ગંભીરતાથી લો. વિદ્યાર્થી વર્ગે જો થોડું વધુ ધ્યાન અભ્યાસ પર કેન્દ્રિત કરે તો પરિણામ ખૂબ જ અનુકૂળ રહેશે. હવે વાત કરીએ તમારી લવ લાઈફની. આજનો દિવસ તમારા સંબંધને નવી દિશા આપવા માટે અત્યંત શુભ છે.
જો તમે પહેલેથી જ કોઈ સંબંધમાં છો, તો હવે તેને સત્તાવાર સ્વરૂપ આપવાનો યોગ્ય સમય છે. જ્યારે જે લોકો સિંગલ છે, તેઓ આજે એવા કોઈ વ્યક્તિને મળી શકે છે જે તેમના જીવનમાં મોટો ફેરફાર લાવી શકે છે. તમારા નજીકના લોકો અને સાથી સાથે સમય વિતાવવાનું ન ભૂલશો, તે તમને માનસિક શાંતિ આપશે. તમારો ઉત્સાહ આજ દિવસે ઊંચાઈ પર રહેશે અને તમે તમારા પાર્ટનર માટે કંઈ પણ કરવા તૈયાર રહેશો. પ્રેમ સંબંધમાં તાજગી અને રોમેન્ટિકતા વધારવા માટે તમે લાંબા પ્રવાસની યોજના બનાવી શકો છો. તમારા શિક્ષક, મિત્ર અથવા ભાઈ બહેન આજે તમારા માર્ગદર્શક બની શકે છે. વ્યસ્તતાની વચ્ચે તમે જાતને ખુશ રાખવાની કોશિશ કરશો, જેનાથી તણાવ અને ગુસ્સો બંને ઘટશે. તમારા અને તમારા જીવનસાથી માટે આજનો દિવસ આનંદમય બનાવવાનો પ્રયાસ કરો, એથી તમારો સંબંધ વધુ ગાઢ અને સુંદર બનશે. જો તમે કોઈને પ્રેમ કરો છો અને હજુ સુધી વ્યક્ત ન કરી શક્યા હોય, તો આજનો દિવસ પ્રેમની હવે આગળ વધીએ તમારા કરિયર તરફ. આજે તમારા કરિયરમાં પરિવર્તનની શક્યતા દેખાઈ રહી છે, જે તમારી જીવનની દિશા નક્કી કરી શકે છે. તમારી જવાબદારીઓ નિભાવતા થોડો સમય પોતાના માટે પણ કાઢો. તમારા સફળતામાં તમારા બોસ અથવા વરિષ્ઠ અધિકારી સંપૂર્ણ સહકાર આપશે. ભાગ્ય આજે તમારા પક્ષમાં છે, તેથી નવા અવસરનો લાભ લો. જો રોજિંદી રૂટીનથી તમે કંટાળી ગયા હો, તો કંઈક નવું અને સર્જનાત્મક કરવાનું વિચારજો. ઓફિસમાં તમારા કામની પ્રશંસા થશે અને પ્રમોશનની શક્યતા પણ ઊભી થઈ શકે છે. હાલાકીય દિવસના કેટલાક ભાગ નિરાશાજનક લાગી શકે, પરંતુ યાદ રાખો, જ્યાં વિકલ્પ નથી ત્યાં સંભાવનાઓનો આનંદ પણ ગુમ થઈ જાય છે. તેથી ધીરજ રાખો અને ઉતાવળમાં કોઈ નિર્ણય ન લો. કાર્યસ્થળ પર ગેરસમજથી બચો અને સહકર્મીઓની ટીકા કરવાથી દૂર રહો. ગ્રહોના પ્રભાવથી તમે થોડો તણાવ કે ગુસ્સો અનુભવી શકો છો, પણ તેનો પ્રભાવ અન્ય પર ન પાડો. આ પરિસ્થિતિ અનાવશ્યક તણાવ સર્જી શકે છે અને આરોગ્ય પર અસર કરી શકે છે. તમારી ઉર્જાને સકારાત્મક કાર્યમાં લગાવો, વિવાદોથી દૂર રહો અને નવી વિચારધારાને અપનાવો. આજ તમારી પ્રગતિની ચાવી બનશે. હવે વાત કરીએ તમારી હેલ્થની. દિવસની શરૂઆત તમે નવી ઉર્જા અને ઉત્સાહ સાથે કરશો.
તમે પોતાને શાંત અને સ્થિર અનુભવશો, જેનાથી તમારી માનસિક સ્થિતિ મજબૂત રહેશે. બિઝનેસ મીટિંગ્સ અથવા ચર્ચાઓ માટે આજનો દિવસ અનુકૂળ છે. તમારી શાંતિપૂર્ણ વૃત્તિ તમને ઇચ્છિત પરિણામ આપશે. શક્ય છે કે તમે તમારા સ્પર્ધકોને મળો, પરંતુ કોઈ તમને અસ્વસ્થ નહીં કરી શકે. તમારા રોજિંદા રૂટીનમાં યોગ અને ધ્યાનનો સમાવેશ કરો, તે માનસિક અને શારીરિક બંને રીતે સંતુલન લાવશે. મોસમી ફળો, લીલા શાકભાજી અને પૂરતું પાણી લેવાનું ચાલુ રાખો, જેથી શરીર હાઇડ્રેટેડ રહે. નિયમિત વ્યાયામની આદત વિકસાવો, તેનાથી તમારી ઊર્જા અને ફિટનેસ બંનેમાં વધારો થશે. અને હવે વાત કરીએ આજના ઉપાયની. આજે કોઈ જરૂરતમંદને દૂધ, દહીં અથવા ખાંડનું દાન કરો, તે શુભ પરિણામ આપશે અને તમારા જીવનમાં સકારાત્મકતા લાવશે. દરેક પરિસ્થિતિમાં સકારાત્મક વિચાર રાખો અને આગળ વધતા રહો. રાધે રાધે મિત્રો. જીવનમાં હંમેશા સારા કર્મ કરો, એ જ તમારી સાચી સંપત્તિ છે.